આ ઘણા ખવરિયા બેઠા બેઠા ખરાબ કોમેન્ટો કરે છે મલુકા, એટલે તમારથી કોમેન્ટો થાય, તમારથી બીજું કશું ના થાય. રોમના નામ લેવાનો, બાકી કોમેન્ટો ખરાબ ન કરાય. બાકી મને તો એટલી ખબર પડે કે ચોક હાઈવે ઉપર મળું ને એટલે હરું ભરું મારી મુલાકાત કરજો, એટલે હું બધો વોળ તમારો ઉતારી દેશો. અને નળિયામાં હજી લોહી રખડે છે, હા, ઓલું ના ગણતા મનમાં. એટલે એકવાર આવી જાઓ હરું ભરું, એટલે તમને ખબર પડે કે કેમ કોમેન્ટ થાય છે. મોરે મોરો મળો એટલે ખબર પડે. બાકી
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ભાઈઓ, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ, કીર્તિ પટેલના સમર્થનમાં ઘણા બધા લોકો નથી ભાઈ. જેટલા લોકો ખજૂરભાઈના સમર્થનમાં છે, જેટલા લોકો લાલા આહિરને સપોર્ટ કરે છે, એ બધા લોકો છે મિત્રો, એ ખજૂરભાઈની બાજુ છે. પણ કીર્તિ પટેલની બાજુ અત્યાર સુધી કોઈ ભાઈ નહોતા ભાઈ. પણ અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ કીર્તિ પટેલના સપોર્ટમાં ઉતર્યો છે મેદાને અને ખુલ્લેઆમ ચેલેન્જો આપી છે બધાએ બધાને ભાઈ, કે હવે તમે જોઈ લેજો, હવે તમારા ગોબા હું ઉપાડી નાખીશ. હું કે કીર્તિભાઈનો નાનો ભાઈ છું અને હવે હું મેદાને ઉતરું છું. તમે મારી બેનને આટલા દિવસ સુધી કે હેરાન કરી, ઊભા રહો કે તમે કે ખવરિયા હોય ને ભાઈ, એ કે સામે ન આવે. તમે મરદ હો તો સામે આવો કે સામે મરદ આવો, મરદ હો તો. એમાં આ ભાઈનું કહેવું છે ભાઈ. એટલે ભાઈનો જે વિડીયો છે એ તમને આગળ બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા વડીલો, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં એક નાનકડી તમને રિક્વેસ્ટ કરું છું કે ચેનલ ઉપર મારા વડીલો તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો પસંદ આવે તો મારા વાલા ભાઈઓ, વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈએ કીર્તિ પટેલને જેટલા લોકો રોસ્ટ મારી રહ્યા છે એ લોકોને ચેતવણી આપી દીધી છે કે હવે તું કે કીર્તિ પટેલને કે મારા સામે આવીને બતાવ. આટલા દિવસ સુધી તમે કીર્તિ કીર્તિ કરતા હતા, પણ કે હવે તમારી તાકાત હોય તો કે મારી સામે આવીને બતાવો. મરદના દીકરા હોય ને તો કે મારી સામે આવીને બતાવો. હવે આ ભાઈ શું બોલે છે એ તમે સાંભળી લો પહેલાં.
આ ઘણા ખવરિયા બેઠા બેઠા ખરાબ કોમેન્ટો કરે છે મલુકા, એટલે તમારથી કોમેન્ટો થાય, તમારથી બીજું કશું ના થાય. રોમના નામ લેવાનો, બાકી કોમેન્ટો ખરાબ ન કરાય. બાકી મને તો એટલી ખબર પડે કે ચોક હાઈવે ઉપર મળું ને એટલે હરું ભરું મારી મુલાકાત કરજો, એટલે હું બધો વોળ તમારો ઉતારી દેશો. અને નળિયામાં હજી લોહી રખડે છે, હા, ઓલું ના ગણતા મનમાં. એટલે એકવાર આવી જાઓ હરું ભરું, એટલે તમને ખબર પડે કે કેમ કોમેન્ટ થાય છે. મોરે મોરો મળો એટલે ખબર પડે, બાકી કોઈ ખબર ન પડે. કોમેન્ટો તો હવ કરે ખદડીના, બાકી હજે મળદનો છોકરો હોય ને તો હમી સાથી આવીને બોલે. એટલે આ બધું રહેવા દો હો, માપમાં રહેવાનું હોય.